DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજ રોજ શહેરના કીર્તિસ્તંભ તેમજ મદન જાપા રોડ, સાયકલ બજાર વિસ્તારમાં ટ્રાફિકને નડતરરૂપ દબાણો તેમજ ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર કરવામાં આવેલા તેમજ ટ્રાફિકને અડચણરૂપ દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કામગીરી અંતર્ગત મહાનગરપાલિકાની દબાણ શાખાએ કીર્તિસ્તંભથી મદનજાપા રોડ સુધી તથા સાયકલ બજારમાં સપાટો બોલાવ્યો હતો. આ વિસ્તારમાં આવેલા તમામ નાના મોટા ગેરકાયદેસરના દબાણો તથા ટ્રાફિકને અડચણરૂપ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા અને સામાનને જપ્ત કરવામાં આવ્યો હતો.
पीछे वालों का है, वो पीछे वालों का है। भैया भैया।
કોઈની શાંતિ તમે રાખો.
હા, થઈ ગયો, થઈ ગયો.
અને આ પ્રમાણે બેસવાનું બંધ કરો. તમારે મારી વાત સાંભળો, સવારમાં કલાક લગાવવામાં કદાચ એને
લાવ લાવ તાર લાવ.
आने के बाद तो लगम लगी मैंने बनाया ना, तो आराम से बैठे गाड़ी तो ब्रेक लगी ना।
આજે મદન ઝાપા રોડ પર સાયકલ બજાર આવેલું છે. ભગતસિંહ ચોકથી પથ્થરગેટ સુધીનો તમામ એરિયા આવરી લીધેલો છે અને રોડ પર અને ફૂટપાથ કાલે પણ ડ્રાઈવ કરવામાં આવી છે. આજે બી એ લોકોને સમજ બી આપી છે. આજે તો અમુક સામાન જપ્ત પણ લેવામાં આવેલો છે. આ રીતના કામ ધંધો ના કરે, શાંતિથી પોતાનો ધંધો કરે એ રીતની ઇન્સ્ટ્રક્શન આપી છે અને સામાન પણ જપ્ત લેવામાં આવેલો છે. Thank you.